અભિક, શું કરી તું?
હા, કોઈ નહીં લે, કંટાળો આવે યાર, શું કરું આજ તો.
હડકી બજાર નહીં જાવ?
બજાર જઈને કરશે વળી?
લે ખાલી ઓટો મારી પાછા આવે તરત બસ.
પણ એમણે મોટો મારી નું કરશે યાર ઈકણ બજારમાં.
હું નાસ્તો કરાયો.
તો ખા માની શોગન તાર જોડે પૈસા એમ લે
હું માતાની શોગન બસ. હે સો રૂપિયા પડ્યા મારા જોડે. હેડતા નહીં જવાનું અભિક, એક્ટિવા લઈ રે.
તો એક્ટિવા મારા કાકો મને કદી આલી?
આલસી માગતો ખરા
અલે ચાવી નહીં યાર, પણ યાર નહીં દુકાને જાય બીડી લેવા.
તાર કાકો ચોઈ તો તું મારી વાતો પડ.
હા
હું બાર ઉભો, તું તારા કાકા જોડે ચાવી લઈ ફટોફટ બહાર આય બસ.
ચોકણ
હું બાર ઉભો નાકામ, હું ઉભો રહે તો તારા કાકા બોલવાનો સ્વભાવ નહીં હારો યાર.
હારું હેડ.
ભાઈ અભિક, મને સહન નહીં થતું યાર.
હારું ભાઈ હો, વધારે કોઈ કહેવાની જરૂર નહીં, તમારા કાકો નહીં હારા કોઈ.
અભિક અભિક હાર હું બાર ઉભો હો.
હારું
હવે કુના જોડે મળશે?
મારા જોડે નહીં લ્યા, મારા જોડે નહીં.
હા, પેલા પહેલા ફોન કરજે તું.
વળી તને શું નહીં મળતું?
પેલી ચોપડી, હા અભિક ચી ચોપડી હતી?
એ કોક વિજ્ઞાન વિજ્ઞાન નહીં વિજ્ઞાન નહીં,
હા હા, વિજ્ઞાનની ચોપડી.
વિજ્ઞાનની ચોપડી એમ?
હા, અમારે બેન ભેગા થઈને એક પ્રયોગ કરવાનો તો.
હા, તમે રોજ ભેગા થઈને પ્રયોગ નહીં કરતા?
હા ના, એટલે કોઈ નવો પ્રયોગ કરવાનો તો એટલે.
પેલું
હા, એટલે વળી આજ નવો પ્રયોગ લાયા છો.
પૃથ્વીનો ગોળો બનાવવાનો હતો,
હા,
હા
ગોળો ગોળો બનાવવાનો હતો
ગોળો બનાવવાનો એમ?
લાઈટો વાળો.
એટલે ઓના બાપને અને તું મને ગોળા નહીં બનાવતો? ગોળ ગોળ નહીં ફેવરતો? હા
કાકા અત્યારમાં દોઢું ના બોલો કે તમે, અમે હવે ભણવાની વાત કરતા હતા.
હા, પૃથ્વીનો ગોળો ભગવાને બનાવ્યો છે અને ઠેકડા તું ચોથી બનાવે ફેર પાછો?
લાઈટો વાળો આખો અલગ બધા કરતી,
હા,
હા,
લાઈટો વાળો લાઈટો વાળો એમ કઉ છું.
લાઈટ વાળો એમ?
ઓય
લાઈટ તો તારા મગજમાં ગોઠવેલી છે. હા, ગમે તે કોક ગટેકડું હોય કણ ઘડતા હતા તમે બે જણા.
ના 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 ના, ખાલી બસ આ પ્રયોગની જ વાત હતી ને અભી.
હા, એટલે ભણવા તો હમીર તે જો નહીં લ્યા તું.
એટલે કાલ મોબાઈલમાં એક વિડીયો આવ્યો હતું ને, એ પ્રયોગ મેં જોયો હતો મોબાઈલમાં.
હા,
અમે બે જણા ઓનલાઈન ભણા કાકા, ઓનલાઈન.
એટલે વૈજ્ઞાનિક થાવું હવે એમ? હા,
ના ના, એ તો
એ કાકા હારું, એમાં પગાર હારો હોય નહીં બાઉ?
ઊંચો પગાર હોય.
ઊંચો પગાર હોય એમ?
હા
પેલો તારો બા તારા પાવડો લઈ અને ચોક હમું કરવા ગયો હશે, ચોક પોણતમાં ગયો હશે, એ તારામ જો હતો.
વાઘુબા બાપુજી ના જો હો.
હા હા, અત્યારમાં તું વહેલો ઉઠી એટલે તને મારું જ ઘર દડાય લે.
બાઉ
હા,
તે કોમથી આવ્યો તો વાત કરો.
કોમથી આવ્યો તેમ?
તાણી
હવે વાનામાં બે દોણાય નહીં, વાને મગજ ને વાને બાર ગૌ શેટું છે અને વાના જોડે તું પ્રયોગ કરાવવા આવ્યો છે.
તે શીખોત ના તમારો છોકરો મારા જોડે
ના, હવે વધારે ના શીખવાડતો, એ ઘણું શીખી ગયો છે.
કોઈ નહીં ભાઈ, અમારું જ હે.
બાઉ ભાઈ નહીં હો, ભા બોલો. આ તારા ભા થોય ભા. કાલ ઉઠીને પછી મુએ તાર ઘેર આવીને બાસ્કુ ભાઈ બાસ્કુ ભાઈ કહે તો તને કેવું લાગશે?
અરે
એ ઠેંગણા, ઓવર એક્ટિંગ ના કર તું હો. ઓવે
કાકા એમાં હની ઓવર એક્ટિંગ?
ઓવે મોટો થઈ જાય તું, નકે હમણાં દોત પાડી નાખશો તારા એમણે.
હારું
એ હેડ ઘેર હેડ.
જઉં છું તે
અત્યારમાં વહેલા વહેલા મારું જ ઘર તડે તને.
તે પ્રયોગ કરવા આવ્યો તો વાત કરો,
અલ્યા તે આખી જિંદગી પ્રયોગ જ કર્યા છે તારા બાપ જોડે. ઓવે તાણી આવડો મોણો તો આખા ખેતરનું કોમ કેટલું કરી નાખે.
કોઈ વાંધો નહીં, હવે નહીં આવું. બધું કામ કરું હું તો, ટેકો કરાવું મારા કાકા.
શું કરે લે? તારા ઘર ચેડે પેલો પહાડ હતો એ તે ઊંધો નાખ્યો.
હા મેં એકલે ઊંધો નાખ્યો.
હા, તું જા જા હેડ ઘેર જા. અને હવે તને કહી દીધું કે વાનો સંગ તું છોડી મેલજે, નકર તારા પગ આજા નહીં રાખું તો વાનો ચો રખડવા લઈને ગયો હતો.
કાકા, મારો જીગરી યાર આ ભાવડો હતો.
હા, અલ્યા મોટો તને મેં કર્યો અને હારે તને જીગરી થઈ ગયો. હા
કાકા, અમે આખો દાડી ભેગા રહીએ રહેતા નહીં, ભેગા નહીં રહેતા અમે બે જણા એટલે.
હા, એટલે એના ઘેર રહી છે કે મારા ઘેર રહી છે? એના રોટલા ખોય છે કે મારા રોટલા ખોય તું?
અમે ઘેર રહેતા જ નહીં, ઘેર રહેતા જ નહીં.
હા, તું જા કેવું હોય અત્યારે નકમણે. હે જીગરી થઈ ગયો, જીગરી ના જોવે હેડ એ એક્ટિવા સાફ કર હેડ.
કાકા, હું કહેતો હતો હાચું?
હા
હા, હવે યાદ આવી. જુઓ, તમારે મોજડી લાવી? મોજડી મોજડી
હા, ના અરે મોજડી શું કરવી મારે?
કાકા, ચોક લગનમાં જો કોકના તો પછી વટ ના પડે તમારો.
હા, લગનમાં કોઈ કંકુતરી ચાલતું નહીં કે ના લગનમાં ખોટો ખર્ચો કરવો.
એ તો આલસે હવે ઉનાળો આવે એટલે કોક આલસે કંકુતરી.
હા ના અરે પણ
હા, માં મહિનો નહીં આવતો હવે.
અરે માગસર મહિનો આવે તો લાંબી નહીં, શું છે કે હેડ.
કાકા, તમે તો દોઢા સિવાય કોઈ બોલતા નહીં. માતાની શોખન, મારી ઇજ્જતનો કચરો થઈ જાય આમો ને આમો તો.
એટલે વાયકણ થી આ ઉભાથી તારા ઇજ્જતનો કચરો થઈ ગયો.
તમે તો કાકા ગોમ વચ્ચે બોલી દો તો પછી એક દાડા નિહાળમાં આવ્યા તોય મને એવું બોલ્યા હતા.
હા હા, તે નિહાળમાં બોલવું પડે. તું ભણવામાં કોઈ દાલદર નહીં મારી એટલે.
હારું, તમારે મોજડી લાવવાની એમ?
ના અરે મારે નહીં મોજડી લાવવી.
કાકા, લાવવા દો કે.
હા
હા, હું ભાવથી લાવું, પૂરેપૂરા ભાવથી લાવું. મારા જોડે પૈસા પડ્યા, હું મજૂરી ગયો હતો ને પમદાર, એ પૈસાની મોજડી લાવી દઉં તમારે.
હા, તું ભાવથી નહીં અભાવથી લાવે ને તોય નહીં લાવવી.
કાકા, મોજડી લાવ્યો અને પેલું શું ઊંધિયું, ઊંધિયું લાવો, ખાલી મને ચાવી આલો.
ઊંધિયું તો તું સીધ લે, એનથી ચી ઊંધિયું બીજું?
કાકા, હું ઊંધિયું નહીં, તમે મને ચાવી આલજો. હું ઊંધિયું અને તમારી મોજડી લઈને આવું મસ્ત. જે લાલ મોજડી લાવો કે પછી કાળી?
હા, એ કે નહીં લાવવી, તને કીધું નહીં મેં?
હા
ઠેંગણા એક્ટિવા સાફ કર હેડ.
કાકા, ચાવી આલો કે આવતો રહું તરત, માતાની સોગન. કાકા, ચાવી આલો કે.
હા, તું જે દાડે નોકરી જાય ની દાડે તને ચાવી આલ્યો.
કાકા, મારે નોકરી નહીં કરવાની, બિઝનેસ કરવાનો. બિઝનેસ બિઝનેસ કરવાનો, અમાર પોતાનું નામ બનાવવાનું, આખી અલગ કંપની બનાવવાની મારા નામની, તમારા નામની.
શું કીધું? એટલે ઠેંગણા તે તારા બાપનું નામ બનાવ્યું નહીં આ દાડા સુધી, અને તું તારું નામ ક્યાંથી બનાવે? અને તારા બાને ચો ફેક્ટરીઓ ભરી છે તું બિઝનેસ કરે?
અરે પણ મારી ઉંમર હવે થાય કે નામ બનાવે એવી?
કટાઈ ગયો છે લ્યા, ઉંમર તો તારી ઘણી હશે.
તે હારું હારું ખવડાવ્યું હોત તો કશું ના કટો, વાત કરો છો.
હા, તે આટલા દાડા તમે પૂછ્યો નહીં રાખ્યો. અને હારું ખાવું હોય ને તો મજૂરી હારી કરાય એના માટે.
હારું, ચાવી આલજો તમે મન.
ચાવી નહીં મળે.
કાકા, હાલો કેવું આવું કરો? પહેલી વાર માજી, બસ પહેલી વાર ચાવી નહીં માજી તમારી જોડે.
હા,
હાલો કી
છેલ્લી વાર માજી હોત ને તોય ના હાલો.
કોઈ નહીં તાન કાકા, જો જો રવા દો તમે તાર ના હાલો, જો ઘરમાં જઈને હુઈ જો,
હા,
હુઈ જો જો ઘરમાં જઈને.
એટલે રીસે પડ્યો તું?
આજથી હવે ખાઉં ને આપણા ઘરમાં તો કહેજો મન.
હા, ઓહો, વળી રોવાય મળ્યા.
તાર કાકા હું આવડો મોટો હું, કઈ મારી ઇજ્જત નહીં કોઈ આપણા ઘરમાં?
હા, ઉભા થાય.
હા
ઇજ્જત તો મારી ઘરમાં નહીં, તારી ચોથી હશે? વભાડ
કાકા બાપ એવા બેટા હો.
હા,
આડાવડું બોલે ને કે થાપાયો હમણાં તો ચાવી આલ્યો અને ચોય બજાર કે ગમે એ જો ને તો મહી નાખ્યો. આટલા મોટો મારી નાખતો રે.
આ રોડ ઉધી જ ખાલી બસ.
અને ભાવડાને તો એક્ટિવા ઉપર પાડ્યો ને તો છૂટો ધોકો મિલ્યો.
કાકા તમારી શોગન ફાવડા નહીં બે હારું એક્ટિવા.
હા, હેડ જલ્દી આવજે, પછી મારે જવું છે ખેતરમાં.
હારું
લે હેડ હવે, દોત કાઢ્યા વાણો. શું કર્યું આ? હેડ હવે ટેંગણો.
કાકા, અમાર સાહેબે કીધું હતું કે ઘેરથી બહાર નીકળો ને એટલે બાપને પજે લાગી નીકળવું એટલે.
હા, આવડે ઓય કપડો થાહોલ.
હારું.
હાય હાય, માર તો પતંગ કેવું મસ્ત પતંગ ખેતનું. હા, તો ખાલી મારે જબર જ છે.
આ આ
એ દોડી બાજી હો.
કાકા કાકા
એ કુજુ લ્યા
કાકા
લ્યા.
કાકા,
એ જા વાઘુજી બોલાવતા જા. અભિક.
હરીબા મારા કાકાને બોલ.
હા હા, બોલાય બોલાય બોલાય. એ શેને વાજુ આલ્યા?
પણ ઉતરાયણના દાડે પતંગ આવે ચકાવો.
અલ્યા પર રોડ પર શું કરો? પતંગ સકાવો છો તમે?
પણ
હા
મટી જાઓ, મટી જા.
હા
એ વાઘુજી,
હા,
લે જાકી બોલાવો, જાકી ઊભો થઈ ગયો છે.
હરીબા લોહી આવ્યું હે.
અરે થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય. ઉભો રે, ઉભો રે, ઉભો રે, દોયડો.
હરીભાઈ,
હા વાઘુજી, વાઘુજી વધારે નહીં વાજ્યું, વધારે ના, દોયડી વાજી છે.
હા, ચાલુ કરજો એક્ટિવા, ચાલુ કરો. બેસ બેસ.
બેજો.
બોલજે અભિક, અભિક બોલજે, બોલજે. એટલે બોલ તો ખરા.
ખરેખર આખો દાડી ઘરમાં કંટાળો આવે, ચોકડ જાવું હવે.
તે ક્ષેત્રમાં આવતા હોય તો ઘેર કંટાળો આવે છે તે?
પણ ક્ષેત્રમાં કોઈ કોમ નહીં કાકા.
ચમ કોઈ કામ નહીં?
શું કોમ છે તાન કેજો મને.
અલ્યા નવ વાગ્યા સુધી તું પડ્યો રહેશે પાછો કે કોઈ કામ નહીં. હાલ હું ચારા બાંધીને આવ્યો ક્ષેત્રમાં જઈ.
તો હોજે આવ્યો હવે.
આ તે ચોકડ હેડ્યા તૈયાર થઈને હવે
હું આવું બાર ઓટો મારીને.
જો જાવ એ જાજો. હાલ અડધો કલાકમાં હાજર તો પાણી વાળા છે ક્ષેત્રમાં.
કાકા તમારો ત્રાસ થઈ ગયો માતાની શોગન.
ચમ કેવી રીતનો ત્રાસ થઈ ગયો છે?
તો ઘડીક બાર નીકળ્યો નહીં, નજરે પડ્યા નહીં અમે તો.
આ તે હવાર ઉઠ્યો વાપસ ક્ષેત્રમાં આવતો હોય તો?
પણ કાકા આ તો રજા છે, રજા દાડા તો ફરવા દો મન.
હા એટલે તું નોકરી કરે છે એટલે તારે રજા છે.
એ તો કાકા નોકરી કરશે.
હોરી રજા તો અડધો કલાકમાં પાછો આય.
આવું તરત હું તો.
ઓ ભાઈ પછી ચેડે આવ્યો હું.
કાકા તમાર ચોય ચેડા નહીં આવું, હું આ તરત પાછો આવું.
હા તો હાલ પાછો આય, પાણી વાળા તારા જવાન છે.
હારું કંટાળો લેવરાવો માતાની ચોકન તમે.
શું કે કંટાળો?
એ પરવીન, મન ફિરકી પતંગ આજે હું ચકાવું.
હા. ના યાર, પેલા અભિક ના ચેવી દોરડી વાજી ખબર હે?
અભિક ને
હા હા, હોવા ગળું કપાઈ ગયું ને તે હાલ બી દવાખાને લઈ ગયા.
ના હોય માની શોખ ખાજે તું.
હોવા. માં આની શોકન.
લે તારી
હરીભાઈ ખાટલો કાઢજો ફટાફટ.
હા હાલ આવું.
ઉતર. હરીભાઈ ખરેખર આજ બચી જો હો ને કે આ તો દોરડી તો હું રાખે
હા વાત સાચી છે ભાઈ.
દુખાતું નહીં હવે.
ના કાકા, ના
હા, અને બોલતા તકલીફ થાય છે?
ના, નહીં દુખાતું.
લગી રે નહીં.
ના
હે હરીભાઈ, ક્યાં હતા એ પતંગ ચકાવવા વાળા?
હા વાઘુજી છોકરા હતા ને ને ના છોકરા.
હા, એની વાત લાવજો, ગુદડું લાવ.
અભિક વધારે બાજુ જ નહીં ને?
ના લે, થોડું જ વાજ્યું, થોડું જ વાજ્યું હે
હા
હેડ હેડ વાજી નહીં બાજુ વધાર. અત્યારે માં તો વહેલા વહેલા જ નડ્યો.
પણ વાઘુબા હું અમુક કશું જાણતો નહીં.
ઉપર ઉપર વાજી
કાકા. એ નહીં નડે, મારો વખત તો.
પણ સમાચાર તો લેવા દો.
નહીં લેવા. હેડ સમાચાર
હું મોડા આવતાર ઘેર.
નહીં જાવ ચોય, કોઈ આરામ કર હેડ.
હાચવજો હો ને.
હા
તું હંગાત હોત તો બચો તે નહીં, એ મને ખબર છે. તું નતો તાન તો બચી જોઈ.
તો હું હોત તો એને ના વાગો.
હેડ હેડ વાજી.
ભાવ જા, તું ઘેર જતો રહે. કાકા રવા દો કી.
એ આરામ કરતો હેડ.
અરે ભાઈ ધાબળો લેતા આવજો, અંદર પડ્યો.
હાલ આવું હેડો.
લ્યો,
લગી રહી ગઈ માતાની સોગન સાહેબ કે લગી રહી ગઈ નકે મરી જોત.
વાત સાચી છે.
અરે ભાઈ લ્યો, આ ધોઈ નાખજો હો, થોડું બગડ્યું એટલે.
હા બાબુજી, ટાઈમ શેર દવા આલી દેજો હો.
હા, દવા એટલે આને થોડો નાસ્તો અને ચા ને પાર્લેજી ખવારું, પછી દવા આલું.
હા બરોબર છે.
હો,
મગ ને દૂધ ને આ બધું આલજો.
સારું સારું.
અને ભાઈ થોડા દાડા હવે બહાર ના કરતો હો.
સારું.
ના, એ તો નહીં દવા દેવી એમ તો હવે.
એટલે હું જઉં હો હવે.
સારું સારું. ઉઠાડો.
લાવ.
લા હરીભાઈ, આ અત્યારમાં વહેલા વહેલા ચો રખડતા?
હા ભૂપતજી, અમારા ભાઈ રખડવાનો છે ટાઈમ છે ભાઈ.
અલ્યા ભાઈ, આ તો નતા દેખાતા એટલે પૂછ્યું.
દવાખાને ગયો તો આ વાઘુજીના છોકરાને લઈને
કેમ દવાખાને? એના આવું છું વળી?
વાયકણ દોયડી વાજી છે.
ઓ
આ તો ભૂપતજી દોયડી વાયકણ વાજી, જો કજ્જા ખેલ વાયકણ વાજી હોત ને તો વાઘુજી એનો છોકરો ખોઈ બે હોત જ.
આહા,
તોય બે ટોકા આયા ભલા આદમી.
હા, તો એમ છે ને વાજીવો ને.
તો અરે રોડ ઉપર છોકરા પતંગ ચકાવતા હતા અને અરે એક્ટિવા લઈને નીકળ્યો તે દોયડો સીધો આવ્યો ગળામાં.
અરે ભાઈ, એક વાત કહું, આ વોક બધા વાઘુજી ના છે.
હા ચમ
આ છોકરાને એટલો મોઢે સડાવે છે તે હદ વગરનો.
વાત સાચી છે ભાઈ,
આ આટલી ઉંમરે એક્ટિવા હલાય?
ના લાગે.
તાણી શું આ એક્ટિવા આલ્યું તા હેજી હજી ના ભોગવ્યું
હવે છોકરો નેનો છે, એનામાં સમજણ નહીં, પણ વાઘુજીમાં તો સમજણ છે કે.
છે જ કે. પણ આ તો શું છે કે ભાઈ મારે મોની તો છે, ઓમ બોલે છે ને ઓમ એટલો લાડે કરે છે.
અને હવે આ ઉત્તરાયણ આવી છે એટલી હોર રાખવી પડશે ને ખરેખર. દોયડા હુના પડ્યા છે અને હુના ગળા વઢાઈ જાય.
અરે ભાઈ, આમાં કેવું છે ખબર છે? હવે છોકરા નરખે હોય છે. મારા છોકરો અત્યારમાં ચેવડો છે તો પાટણ લઈ ગયો કે કાકા ફિરકી હાલ ના લઈ આલો, ફિરકી પતંગ બધું લઈ આલ્યું છે. એટલે આજ હવારનો જો છે, હજી ઘેર ખાવાય નહીં આવ્યો.
અરે ભૂપતજી, તમે એની ચો વાત કરો હો? છેલ્લા પાંચ દાડાથી મારું લોહી પી જાય હે કે કાકા મને ફિરકી લઈ આલો, ફિરકી લઈ આલો, તે મને ટાઈમ જ નહીં મળતો. આજ હોજે લઈને જાવું છે.
ના ના, લઈ આલો તમે, તાર છોકરાનો તહેવાર છે, છોકરા મજા કરે.
વાત સાચી છે ભાઈ.
અને પેલા છોકરાનું આમ સારું છે ને હવે?
હવે સારું દવા કરાવી.
હા, તો હું એ ઘડીક રહીને હમાતા લેતા આવું.
સારું સારું.
હો.
આપણે પેલા કાપવા નહીં હો દેવર. કાપ કાપ જલ્દી કાપ એનું. કાપો એના ઢીમે છે.
લે, આ રોડ ઉપર પતંગ ચગાવો ખબર નહીં પડતી? હા હા, ઉતાર પતંગ. ઉપર જે મારો છોકરો મરતે મરતે બચ્યો. એ ઘર નહીં લે તમારા ઘર નહીં. હેડોજી, જો રોડ ઉપર પતંગ ચગાવે તો મહિના છો.
મારા ઓરસા રોડા સિવાય તો જગ્યા જ નહીં ચડતી. ક્ષેત્રમાં નાહી દો.
લે શુભા દેખજે, માર તો જાગતું એ નહીં. ઓ અમે તમે ચકાતે જ નહીં આવતું થોડોક પતંગ તો મસ્ત.
હું માર પતંગ હાલ જોયું કેટલા કાપીને ફૂલમાં જ્યું. અલ્યા દેવલા, તાર પતંગ લે ને સાઈડમાં.
માર તો મસ્ત દોડી આવું બધાના અત્યારે તો ઉજળો.
તે વચમાં નાખ્યું તે માર પતંગ જ્યું ફૂલમાં.
મારે જે મસ્ત દોડી તો પછી દોડી જેવી હો. આ તાર તો કાચી કોકડું હોય દેખ ખાલી સતરંગા.
હું કાચી આઈ જાતા સતરંગા ના કાચી આઈ જો તે.
આ તા ખબર હે પાટણમાં સતરંગા બૂમ પડાવે.
આય ભાઈ બૂમ પડાવવા આઈ દોડી.
હેટ હેટ ઘેર ઉપર જો પતંગ તકાય તો મહી નાખ્યો. એટલે હેટ એ હેટ હેટ હેટ
આ મા પતંગ ને ફાડી નાખ્યું.
હેટ હેટ હજી.
પૈસા લાવજો, મા પતંગ ને ફાડી નાખ્યું.
અલ્યા પેલો મારો છોકરો હમણાં મરતે મરતે બચ્યો ને પૈસા માગી પૈસા માગી. હેટ હેટ ઉપર હજી ઉપર
મા પતંગ ફાડી નાખ્યું.
હેટ હેટ. જો એકણ જો રોડ ઉપર દેખાણો તો મરી ગયો હમણાં. ઓમ ઓમ એ હળવો ચો જાય ઓમ થા આઈ ગઈ અત્યારે ઓય ઉતરે. આવો તમે રોડ ઉપર હવે ખબર પડે હમણાં.
વાલે હું થયું સર, રોતા રોતા આયા ઘેર?
કાકા, હું પેલા મેદાનમાં પતંગ ચગાવતો હતો ને વાઘુ કાકા માં પતંગ ફાડી નાખ્યું, બે ત્રણ થાપુ જોડે.
તો આ વાઘુજીના ચિયા દાડા શિખર મગજ આવશે. એના છોકરાને દોયડી વાજી એટલે રી હવે બીજા છોકરા ઉપર કાઢવાની. લે હેડ ચાલ વાઘુજી ની હેડ.
કાકા, હું એને જોડે પૈસા લેવા આવ્યો, માં પતંગ ફાડી નાખ્યો.
તારે કશું નહીં લેવું તો હું અહીંયા ઠપકો આલ્યો તું હેડ.
હજુ દોઢું તાકો વધાર.
બાપુજી દોઢું નહીં તાકતો, પતંગ વાળા ઉપર મગજ જીવ બરોબર નું વાત.
ચમ વળી શું કર્યું પતંગ વાળાને?
આ તો આ રોડ ઉપર માતાની શોખીન જે પતંગ ચકાવતું હોય નાનું હોય મોટું હોય ભાગી નાખવું એને.
ચમ શા ગુને?
મારા છોકરો મરતે મરતે બચ્યો બાપુજી. આટલે દોરી આવી ને બે ટોકા આયા બોલો.
ઓહો,
તાણી આ તો કદાચ થઈને આટલે આવી ગયું હોત ને તો ડોક્ટર કે મરી જોત.
હા એ તો ગળું કપાઈ જાય, દોયડી તો કોઈ ના રાખે.
તાણી
એટલે કેટલા જણા મારશો તમે હોય?
હા બધાને દોડાય. હવે હોય જ ઉભું રહેવું છે. જેટલા નજરે પડે ને એને ભોઠાયા વગર ના મેલું.
આખા ગુજરાતમાં બધી જગ્યાએ પતંગ ચકાવે છે છોકરા, તો તમે ચી જગ્યાએ જઈને મારશો? કો હેડો.
બાપુજી પેલા ઘેર છોકરાની હાલત જોવો મારે, પછી તમે કહો.
હા હેડો, જોવી છે હેડો.
તાણી મને બોલવા ઉડ્યા તમે એ છોકરાના સમાચાર લેવા તો ચોઈ રહ્યા ઉપરથી.
હા હા લ્યુ સમાચાર, હું લ્યુ હેડો.
એક જ વાકણ હવે બાપુજી ના તીરવા જેવું. પતંગ વાળા તો એક જ ના તીરવા જેવું.
હા હા
આ જો
હા હા લે વાઘુજી, આ તો ગળું કપાઈ જાય, દોરડો કોઈ ના રાખે.
બાપુજી આ તો અમારા કિસ્મત ન કે આ દોરી ઓય આઈ ને ઓય આઈ ગયું હોત ને તો પટી જોત.
આ તો નોહો કાપી નાખે ને. અત્યારે પેલી રબર જેવી ચાઇના દોરડી નહીં હોતી, એ રીત ઘણી ખરી વપરાય છે, ગળાનું કોઈ હાજુ ના રાખે.
ઈ વાત સાચી બાપુજી, ચાઇના દોરી વપરાય છે, પણ ચાઇના દોરીનો સરકારે બંધો કર્યો તો મારા ઓળખ્યા બે નંબરમાં સોને સોને વેચી છે.
હા હા અભળો મારી વાત કે સરકારે બંધો કર્યો, વેચવા વાળા વેચે છે, પણ તમે કદાચ લેવી બંધ કરી દો તો.
લેવાનો તમે બંધો કરી શકો છો?
હવે અમે ચો પતંગ ચકાવા છો?
તમે ના સકાવો તો બીજા સકાવે, બીજા ના સકાવે તો ત્રીજા સકાવે, પણ સકાવે ખરી ખરી ખરી. કહો આ છોકરો શું?
વાઘુજી, આ તમારા છોકરાને દોયડી વાજી એમાં રી અમારા છોકરા પર કાઢવાની ભાઈ.
હવે ભૂપતજી રી નહીં કાઢી, પણ બે છોકરા હોય કણ પતંગ ચકાવતો તો આના મરતે મરતે બચ્ચો છે બરોબર. ઈ તો નાહી જાય હરીભાઈ, એ તો નોમ ના લીધું ને કે પહેલા તો ઈયન ભાગોત હું.
વાઘુજી, આમ કોકના છોકરાને ભાગવા ના જવા ભલા આદમી. આજ ઉત્તરાયણ છે તે આખા ગામના છોકરા મફુજી પતંગ તો સકાવી,
હા હા સડાવે, પણ હોભળો મારી વાત કે વાઘુજી, તમારો છોકરો એક્ટિવા લઈને શું કરવા જાતો હતો? કહો.
બાપુજી બાપડું ઓટો મારવા જતું તું એમણામાં.
એટલે આડા દાડા ઓટો નહીં આલી કરતા. આજ ઉત્તરાયણના દાડા તમે એને સાધન આલ્યું ભલા આદમી.
તે શું સાધન તો ચલાવે વાત કરો છો, ઉતરેણ તો હોય એમ કરીને છોકરા ના જવા દેવાના બાય.
તો પછી જાધન લઈને જોય તો દોયડા વેટો ગળા કપોક ના કપોય? મૂર્ખા તો તમે છો, શરમ તો તમને આપી જોઈએ ભલા આદમી.
અને એમાં ભલા આદમી તમે અમારા છોકરાને થાપડાઓ થોડું ચાલતું છે.
એ તો તમે હોત તો તમને રીત વાત કરો છો તે.
અમે કદી આવી રીતના અળવી નહીં ના તળાવ ભલા આદમી. પહેલા અમારા છોકરાને ઝાપોટો વાત કરો છો તે આવો ઊંધા ઉપરથી કરે અને તો બીજા છોકરાને મારવાના.
વાઘુજી, અસલ વાત કરું તમે કે આમાં છોકરાના વોક નહીં હોતા, પોતાના મા બાપના વોક હોય છે બધાય.
માં
તમને ખબર છે કે ઉત્તરાયણ આવી, હોભળો મારી વાત કે દસ દાડા પહેલા પતંગ ચકવાના ચાલુ થઈ જાય છે, તો તમારે તમારી સેફટીમાં રહેવું કે ના રહેવું? તો તમારે શોખ નહીં મળતો છોકરાને આગળ બેહારવાનો.
બાપુજી બધી વાત સાચી છે, પણ કેટલાય છોકરાના ગળા વટાઈ જાય બાપડાના, કેટલાય સાધન વાળાના, બાઇક વાળાના, એક્ટિવા વાળાના, બધાના ગળા વટાઈ જાય છે ઉતરેણ ના તો.
પણ ચાણે વઢાઈ જાય, તમે બેદરકારી રાખો તાણે તમારા ગળા વઢોય. હોભળો મારી વાત કે તમારે બજાર જવું છે, તમને ખબર છે કે ઉત્તરાયણનો તહેવાર છે હાલ, તો તમે રિક્ષામાં જઈ શકો છો, તમે ગાડીમાં જઈ શકો છો, તમારે એક્ટિવા બાઇક લઈને ચો જવાની જરૂર છે? કોહડો.
અને મફુજી, વાને પેલા સેફટી વાયર આવે જ છે કે બંધાઈ દો થોડી ઘણી એની સેફટી રેક ના રે.
અને આ તહેવારમાં તો ઓટા અલવર જ નહીં.
તાણી શું?
અને વાઘુજી, અસલ વાત કહું તમે કે ઉત્તરાયણ છે ને એક તહેવાર, હરખીલો તહેવાર છે. હવે મને હરખ ચડે છે પતંગ ચકાવવાનો, બરાબર? તો હું નહીં ચકાવતો, જેમ કે મારી ઉંમર થઈ ગઈ. મારો છોકરો ચકાવે છે પણ પતંગ ચોકન ચકાવે છે, મારા ધાબા ઉપર ચકાવે છે.
હા, તમારી નજરે ખરો કે એટલે પહેલી નજર મા બાપને રાખવાની આવે છે
હા, અને અમુક અમુક માવિત્રાને ખબર નહીં હોતી કે એના છોકરા ચેટલા છે, શું કરે છે, ખબર જ નહીં હોતી. જાધનમાં અડફેટેમાં આવીને મરી જાય છે.
અને પછી બાપડા જાધાના વાળા ઓક ગાઢી.
હા, અને ઓભળો મારી વાત બીજી કે તમે આ ઉત્તરાયણના દાડે હરખ મારવા ધોકો લઈને નીકળ્યા છો, કેટલા જણાને મારશો કોહડો? આ તો ભૂપતજી હારા હતા ને કે બીજા હોય તો ખમે જ નહીં.
અરે કજ્જો થાય
હા, આ તો વાશો તમારે ખુદ ઉગાડવાની છે. આ તમારા છોકરાને વાજ્યું એટલે તમારી વાશો ઉઘડી, આટલી ઘડા તમે ઊંઘમાં હતા.
તાણે શું? અને બીજી વાત કે પહેલી જવાબદારી કની આવે છે? છોકરાના મા બાપની. કે આજ ઉત્તરાયણ છે એવી ખબર છે તો છોકરો એક્ટિવા કો તો બાઇક લઈને હેડે તો એને તરત મેલાઈ દેવાય કે આજનો દાડી મેલ દે.
બરોબર છે. હોભળો મારી વાત કે કદાચ છોકરાને ઇમરજન્સી હોય તો કે ભાઈ ઉભો એક્ટિવા નહીં લઈ જાવ કે બાઇક નહીં લઈ જાવ, હું તારા માટે બંધ બોડીનું સાધન મગાવું છું, તું તારી મોજા.
હા, તો કોઈ વાંધો ના આવે. અને આ તમારું જોઈ લો, આ તમારા છોકરાને તમે હવારે એક્ટિવા ના આલ્યું હોત તો એનું ગળું કપોત.
ના કપત ભૂપતજી.
હા, એના હાટીની એક ફિરકીને પતંગ લઈ આલ્યો હોત તો અત્યારે વાહના છોકરા ભેગો પતંગ ચકાવતો હોત ભલા આદમી.
કો હવે આમાં ભૂલ કરી છે? કો હેડો, તમારા છોકરાની છે કે તમારી?
ભૂલ મારી મફુજી, મારી છે
હા, તો પછી ચમ લાકડી લઈને તમે બધે મારવા નીકળી પડ્યા છો બધા છોકરાને કોહડો?
મફુજી. એ તો હવે એની હાલત જોઈને કાળ સડી ગયો હતો.
તો પછી આવી રીતના બધા કાળસાળ આવે તો પછી છોકરાની સેફટી જ કોણ રાખે, વર જ કોણ રાખે? હવે તો હશે ઉઘાડો, કેટલી વખત કહેવાનું તમને?
તાણે શું?
ના, હવે ભૂલ નહીં થાય. હવે એને કદી એક્ટિવા નહીં આલો. ઉતરેણ પટ્યા પછી મહિને એક્ટિવા એને આલ્યો હું
કોઈ દાડો તમે એક્ટિવા ઉતરાયણના તહેવારમાં નહીં આલો, કદી નહીં આલો.
નહીં આલો. ના.
તો અભળો મારી વાત કે તમારા છોકરાની સેફટી રહે ઠેઠ સુધી તમારે ખમાન મજા એ વાતની થઈ જાય.
હા, મારું SB HINDUSTANI. હા.